નમસ્કાર દોસ્તો, આજે આપણે અહીં આગળ આપણા એક કસ્ટમર છે, એમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે, તો એમના આપણે નિવાસ સ્થાને પહોંચી ગયા છીએ.
નમસ્કાર.
તો એ સાહેબને શું તકલીફ હતી, કેટલા ટાઈમથી હતી અને આપણી એમઆઈ લાઈફસ્ટાઈલ કંપનીની પ્રોડક્ટ વાપરવાથી શું રિઝલ્ટ મળ્યું, આપણે એમના મુખેથી જ સાંભળીશું. સાહેબ, તમારું નામ?
જોશી સતીશભાઈ શિવરામભાઈ, નારદીપુર.
જોશી સતીશભાઈ, નારદીપુર ગામ. ઓકે સાહેબ, તમને શું તકલીફ હતી?
મને દાદર પાંચેક વર્ષથી લગભગ થાય ને મટાય ને એવું ચાલુ રહે.
પાંચ વર્ષથી દાદર હતી, એટલે કે પાંચ વર્ષથી દાદર હતી, થાય ને મટી જાય એવી તકલીફ થતી હતી.
હમ.
તો એમાં તમે માર્કેટમાંથી કોઈ દવા કરાયેલી સાહેબ?
માર્કેટ મેડિકલની ટ્યુબોને એવું લાવીને વાપરતા, થોડો ટાઈમ આરામ રહે ને પછી પાછી થાય.
એટલે મેડિકલની ટ્યુબને એવું લાવતા, લગાવતા, ત્યાં સુધી સારું રહે, એમ બંધ કરો એટલે પાછું એવું ને એવું થઈ જતું હતું.
થઈ જાય.
ઓકે, તો આ તકલીફની અંદર તમને આપણે my lifestyle કંપનીમાંથી શૈલેષભાઈ રાવલ સાહેબ, ટીસી લીડર, એમના થ્રુ આપણે એક દવા સજેસ્ટ કરી હતી. તો એ કઈ કઈ દવા સજેસ્ટ કરી હતી? એમાં તમને એક એન્ટી એલર્જી કરી લિક્વિડ આપેલી હતી, એક નીમ સોપ આપેલો હતો અને ધાધર ઉપર લગાવવા માટે વુડલિંગ ક્રીમ આપેલી હતી.
હા.
તો આ ત્રણેય વસ્તુ તમે કેટલા ટાઈમ વાપરી સાહેબ?
આ લગભગ દોઢેક મહિનાથી ચાલુ છે.
દોઢ મહિનાથી ચાલુ છે, બીજા મહિનાની દવા રનિંગ છે.
રનિંગ.
તો આ વાપરવાથી તમને શું રિઝલ્ટ મળ્યું સાહેબ?
મને લગભગ હાલ તો મટી ગયું હોય ને એવું લાગે, પચાસ ટકા ઉપર રિઝલ્ટ હોય.
હાલ મટી ગયું એવું લાગે છે, એટલે કે સિત્તેર એંસી નેવું ટકા રિઝલ્ટ ગણીએ તો બી ઘણું છે.
હા, ચાલે.
તો આવી તમારા જેમ બીજા કોઈ મિત્રોને સ્કિનની તકલીફ હોય, ધાધરની એલર્જી હોય, તો તમે એમને શું કહેવા માગશો? આ દવા લેવાય કે ના લેવાય?
જરૂર આ દવા લેવાય, આનાથી ઘણી રાહત રહે.
જરૂર આ દવા લેવાય ને આનાથી ઘણી રાહત થાય છે. ઓકે સાહેબ, મૂળમાંથી મટાડે છે, આયુર્વેદિકનું કામ જ એ છે, મૂળમાંથી મટાડવાનું.
લગભગ તો મૂળમાંથી મટાડે.
તો ઓકે સાહેબ, તમારો મોબાઈલ નંબર બોલશો?
ચોરાણું છવ્વીસ એકત્રીસ વીસ નેવું.
ચોરાણું છવ્વીસ એકત્રીસ વીસ નેવું, સતીષભાઈ જોશી. ઓકે સાહેબ, તો તમે તમારો ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય my lifestyle.
જય મહારાજ.